છે, જેમાં સ્ત્રોત રહેશે નજીકના ગામમાંથી પાણીના ટેન્કરો દ્વારા. કુલ પાણીની જરૂરિયાત 2.74 કિલો લીટર પ્રતિદિન છે, જેમાં ઘરેલું, પ્રતિદિન વૃક્ષારોપણ, પ્રતિદિન ધૂળ દમન અને સેપ્ટિક ટાંકી દ્વારા નિકાલ કરવામાં આવશે, તેની માહિતી આપેલી છે. જળ પ્રદૂષણના નિયંત્રણના પગલાં વિશે જોઈએ તો ખાણના કાર્યકારી તબક્કા દરમિયાન કોઈ ગંદુ પાણી કે ઔદ્યોગિક પ્રવાહી ઉત્પન્ન થશે નહીં. નું સ્તર 245.6 એમજી પર લીટરથી મહત્તમ 265.8 એમજી પર લીટર સુધી મળ્યું છે. ભૂગર્ભ જળના ગુણવત્તાના પરિમાણોમાં પીએચ, ટીડીએસ, ક્લોરાઇડ્સ, કુલ હાર્ડનેસના ન્યૂનતમ અને મહત્તમ આંકડાઓ આપેલા છે. ઈચ્છનીય મર્યાદા અને અનુમતિપાત્ર 7.49થી 7.62 પીએચ સુધી અલગ અલગ હતા તથા અભ્યાસના સમયગાળા દરમિયાન અભ્યાસ ક્ષેત્રમાંથી એકત્રિત કરેલ તમામ નમૂનાઓ માટેના પીએચ પરિમાણો મર્યાદામાં છે. તેવી જ રીતે આઈએસ 10500ના ધોરણો મુજબ ટીડીએસની ઈચ્છનીય મર્યાદા 500 એમજી પર લીટર છે, જ્યાં વૈકલ્પિક સ્ત્રોત માટે વાપરવામાં આવશે, જેમ કે ટ્રકો, ડમ્પરો, ઉત્ખનન યંત્ર નિયમિત રીતે જાળવવામાં આવશે અને નિયંત્રણ હેઠળના પ્રદૂષણ માટે તપાસવામાં આવશે. ધુમાડો ઓછો થાય તે માટે ખાણમાં.